શ્રાવણ શરૂ થતા પહેલા આ ત્રણ વસ્તુઓને જલ્દીથી ઘરમાંથી કાઢી નાખો. શિવજી થાય છે ક્રોધિત. ધાર્મિક માન્યતાઓમાં શ્રાવણનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસોમાં શિવ પરિવારની પૂજા કરવામાં આવે છે. એવી માન્યતાઓ છે કે શ્રાવણ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાથી ભોલે પ્રસન્ન થઈ શકે છે. થોડા દિવસોમાં બાવીસમી જુલાઈ પર્વ શરૂ થાય છે અને પાંચ ઓગસ્ટ પવિત્ર શ્રાવણ માસ શરૂ થવા જઈ રહ્યો છે. સાથે જ ઘરમાં ખરાબ વસ્તુઓ રાખવાથી નકારાત્મકતા પ્રવેશે છે અને સુખ સમૃદ્ધિ પર તેની ખૂબ જ ખરાબ અસર પડે છે. આવી સ્થિતિમાં શ્રાવણ શરૂ થતા પહેલાં જ આ વસ્તુઓને ઘરની બહાર ફેંકી દો. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય માતા લક્ષ્મી લખો. તમારી એક લાઇક વધુ વીડિયો બનાવવા માટે મારું મનોબળ વધારે છે. નંબર એક, મુખ્ય પ્રવેશ દ્વારની સામે મંદિર. ઘણીવાર જોવા મળે છે કે ઘણા ઘરોમાં મંદિર ત્યાં જ રાખવામાં આવે છે જ્યાં મુખ્ય દરવાજો સીધો આવેલો હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વારની સામે મંદિર ન હોવું જોઈએ, જેના કારણે તે વ્યક્તિને ભાગ્યનો પૂરો સાથ મળી શકતો નથી. જે ઘરોમાં દેવી દેવતાઓનું મંદિર આવી જગ્યાએ હોય ત્યાં પૂજા કરવાથી સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. નંબર બે, તૂટેલી મૂર્તિ. હિન્દુ ધર્મમાં મૂર્તિ પૂજાનું વિશેષ મહત્વ છે. વાસ્તુ અનુસાર જો ઘરમાં દેવી દેવતાઓની કોઈ તૂટેલી મૂર્તિ હોય અથવા તો કોઈ ચિત્ર ખરાબ થઈ ગયું હોય તો તેને જલ્દીથી ઘરની બહાર પવિત્ર સ્થાન પર રાખો. ખંડિત મૂર્તિની પૂજા કરવી હિન્દુ ધર્મમાં સારી માનવામાં આવતી નથી. વાસ્તુ અનુસાર ખંડિત મૂર્તિઓની પૂજા કરવી વર્જિત માનવામાં આવે છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં જો ઘરમાં કોઈ તૂટેલી મૂર્તિ કે ચિત્ર હોય તો તેને નદીમાં વિસર્જિત કરવું જોઈએ. નંબર ત્રણ, સૂકા ફૂલ. વાસ્તુશાસ્ત્રમાં સૂકા ફૂલ મૃત્યુની નિશાની માનવામાં આવે છે. તેથી ઘરમાં ક્યારેય પણ સૂકા ફૂલ ન રાખવા જોઈએ, જેના કારણે ઘરમાં નકારાત્મકતાનો પ્રવાહ ઝડપથી વધે છે. તેથી તેને તરત જ ઘરમાંથી દૂર કરો અને તાજા ફૂલ લગાવો. નંબર ચાર, તુલસીનો છોડ. લોકો પોતાના ઘરમાં સકારાત્મકતા લાવવા માટે તુલસીના વૃક્ષ વાવે છે, પરંતુ જો આ છોડ સુકાઈ જાય છે ત્યારે તેને ઘરમાં રાખવું સારું માનવામાં આવતું નથી, જેના કારણે સમસ્યાઓ ફેલાવા લાગે છે. તુલસીનો છોડ સુકાઈ જાય પછી તેને કોઈ પવિત્ર સ્થાન પર અથવા તો તમે ઈચ્છો તો કોઈ પણ નદીમાં વહાવી શકો છો. નંબર પાંચ, બંધ પડેલી ઘડિયાળ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય પણ બંધ ઘડિયાળ ન રાખવી જોઈએ. કહેવાય છે કે જો તમે સમય રોકાયેલી ઘડિયાળ રાખો છો તો તમારું નસીબ પણ બંધ ઘડિયાળ જેવું બની જાય છે.
તેથી શ્રાવણ મહિના પહેલા ઘરમાંથી બંધ ઘડિયાળ કાઢી નાખો. તૂટેલી ઘડિયાળો કે ખરાબ તાળા રાખવાથી પણ પ્રગતિમાં અવરોધો આવે છે. નંબર છ, બૂટ અને ચપ્પલ. ઘણી વખત લોકો ઘરમાં આવા બૂટ અને ચપ્પલ રાખે છે જે ન તો પહેરતા હોય છે કે ન તો કોઈ કામમાં લેતા હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય જૂના, ફાટેલા અને બિનઉપયોગી ચપ્પલ ન રાખવા જોઈએ, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. નંબર સાત, ફાટેલા પુસ્તકો. ઘણા લોકો પોતાના ઘરમાં પૂજા સંબંધિત ધાર્મિક પુસ્તકો રાખે છે. એ પુસ્તકો જૂના થાય એટલે ફાટવા માંડે છે. ઘરમાં ક્યારેય ફાટેલા કે ઢીલા પાનાવાળા ધાર્મિક પુસ્તક ન રાખવું જોઈએ, તેનાથી નકારાત્મક ઉર્જા આવે છે. ચોમાસા પહેલાં તેને પાણીમાં તરતા મૂકો. આ ઉપરાંત મોટા ભાગના ઘરોમાં જૂના અખબારો કચરા તરીકે એકત્રિત કરવામાં આવે છે. લોકો આ કચરાનો પોતપોતાની રીતે ઉપયોગ કરે છે. વાસ્તુ અનુસાર કચરાના ઢગલાથી ઘરમાં સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. જૂના અખબારોમાં ધૂળ અને ભેજના કારણે તેને એક જ જગ્યાએ રાખવામાં આવે તો જીવજંતુઓનો પ્રજનન થવાનો ભય રહે છે. એક રીતે જોઈએ તે ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા કરે છે. જો તમને પણ ઘરમાં જૂના અખબારો એકઠા કરવાની આદત હોય તો જલ્દીથી તેને બદલી નાખો. ઘરની નકારાત્મક ઉર્જા પરિવારમાં ઝઘડાનું કારણ બને છે, પ્રગતિમાં અવરોધો આવે છે અને પરિવારના સભ્યોને આર્થિક નુકસાન વેઠવું પડે છે. તેથી શ્રાવણ માસ આવે તે પહેલાં અખબારોનો કચરો દૂર કરો. નંબર આઠ, તૂટેલા વાસણો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તૂટેલા અને તિરાડવાળા વાસણોને ઘરમાં ક્યારેય ન રાખવા જોઈએ, કારણ કે તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવા વાસણો ઘરમાં રાખવાથી દરિદ્રતા આવે છે, જેના કારણે ઘણી વખત લોન લેવાની સ્થિતિ પણ ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં જો તમે આવા વાસણોને ઘરમાં રાખો છો તો દેવી લક્ષ્મી તેનાથી નારાજ થાય છે. તેથી વ્યક્તિએ ક્યારેય પણ તૂટેલા અથવા તો તિરાડવાળા વાસણો તેમજ તૂટેલા પલંગનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. તેથી સફાઈ કરતા પહેલાં તેને ઘરની બહાર ફેંકી દેવું વધુ સારું રહે છે, તો જ ખુશી તમારા દરવાજે દસ્તક આપી શકે છે. નંબર નવ, તૂટેલું ફર્નિચર. ઘરમાં રાખવામાં આવેલા તૂટેલા ફર્નિચરની ખરાબ અસર પડે છે. તે હંમેશા સંપૂર્ણ સ્થિતિમાં રાખવું જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે તો તમારે ઘરમાં રાખેલા તૂટેલા ફર્નિચરને બહાર ફેંકી દેવું જોઈએ. નંબર દસ, તૂટેલા કાચ. તૂટેલા કાચની વસ્તુઓ ઘરમાં નકારાત્મકતા લાવે છે અને સુખ સમૃદ્ધિની ખોટ પણ લાવે છે. તેથી તૂટેલા કાચ કે અરીસાને ક્યારે પણ ઘરમાં ન રાખવો જોઈએ. તેથી સફાઈ કરતી વખતે સૌપ્રથમ તમારા ઘરમાંથી તૂટેલા કાચના ટુકડાઓને દૂર કરો. આ સિવાય જો તમારા ઘરની કોઈ બારી કે કાચ તૂટી ગયા હોય તો તેને તરત જ રિપેર કરાવો. તૂટેલા અરીસાને દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે.
જો તમારા ઘરનો કોઈ દરવાજો તૂટી ગયો હોય તો તેને તરત જ બદલો અથવા તો તેને રિપેર કરો. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી ક્યારેય તૂટેલા દરવાજામાંથી પ્રવેશ કરતા નથી. નંબર અગિયાર, કાટ લાગતી વસ્તુઓ. ઘરમાં પડેલી લોખંડની જૂની વસ્તુઓને કાટ લાગી જાય છે. કાટનો ધાતુનો સડો ગણવામાં આવે છે, જેના કારણે ધાતુની સકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે અને તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે. તેને ઘરમાં રાખવાથી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી અટકાવે છે. કાટવાળું વસ્તુઓ વ્યક્તિના જીવનમાં સ્થિરતા લાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તે પ્રગતિ અને સફળતામાં બાધક બને છે. કાટવાળી વસ્તુઓ રાખવાથી આર્થિક નુકસાન થાય છે. કાટ લાગતી ધાતુઓમાં હાનિકારક રસાયણો હોય છે, જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. તેથી તેને ઘરમાં ન રાખવું જોઈએ. નંબર બાર, જૂના અને ફાટેલા કપડાં. વાસ્તુશાસ્ત્ર અનુસાર કપડાનો સીધો સંબંધ ભાગ્ય સાથે હોય છે. ઘરમાં બિનઉપયોગી કે ફાટેલા કપડાં અશુભતા લાવે છે. આવા કપડાં દૂર કરવા અથવા તો ફેંકી દેવા વધુ સારું રહેશે, નહીં તો નસીબ તમારી તરફેણ કરવાનું બંધ કરશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કરિયરમાં જૂના ફાટેલા કપડાને કારણે વારંવાર ઉતાર ચઢાવ આવે છે. નંબર તેર, કાંટાવાળા છોડ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોઈ પણ પ્રકારના કાંટાવાળા છોડ ન લગાવવા જોઈએ, જેના કારણે ઘરમાં નકારાત્મકતા આવે છે અને ખાસ કરીને આ છોડ તુલસી પાસે ન લગાવવા જોઈએ. નંબર ચૌદ, તૂટેલી ટેબલ ખુરશી. જો તમારા ઘરમાં કોઈ પણ ટેબલ ખુરશી તૂટેલી હોય તો તેને તરત જ તમારા ઘરમાંથી કાઢી નાખો. તમારા વ્યવસાય માટે સારું રહેશે. જો તમારા ઘરની આસપાસ તૂટેલી વસ્તુઓ પડી હોય તો તે તમારા ઘરની વાસ્તુ માટે સારી નથી. તમારા સોફા અને બેડ પર હંમેશા સ્વચ્છ અને સુંદર ચાદર રાખો, કારણ કે સ્વચ્છતા એટલે શુદ્ધતા અને નકારાત્મકતા દૂર થાય છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને તમારી શ્રદ્ધા તથા આસ્થા પર લાગુ કરો. વિડીયોનો હેતુ માત્ર તમને બહેતર સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો કૃપા કરીને અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો કે જય માતાજી, તમને આશીર્વાદ આપે. વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.